સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D I N K Y dinky એટલે રૂપાળું, દેખાવડું, મજાનું. D I double N E R dinner એટલે રાત્રિ ભોજન. D I N T dint એટલે ફટકો અથવા ના જોરે. ડીઆઈપી ડીપ એટલે બાળવું, ડૂબકી મારવી અથવા ઘટવું. D I P H T H O N G diphthong એટલે દ્વિસ્વર. D I P S O M A N I A dipsomaniac એટલે દારૂની લત. D I R E dire એટલે દારૂણ અથવા સખત. D I R E C T direct એટલે સીધું અથવા સૂચના આપવી. D I R E C T I O N direction એટલે દિશા અથવા સૂચના. D I R E C T I O N A L directional એટલે દિશાસૂચક. D I R E C T I V E directive એટલે સૂચના અથવા આદેશ. D I R E C T R O R A T E directorate એટલે નિયામક મંડળ. D I R G E dirge એટલે મરસિયું અથવા શોકગીત. D I R T dirt એટલે ધૂળ અથવા ગંદકી. D I S A double P E A R disappear એટલે અદૃશ્ય થવું અથવા લુપ્ત થવું. D I S A double P O I N T disappoint એટલે નિરાશ થવું. D I double F E R E N T I A T E differentiate એટલે ભેદ પાડવો અથવા પારખવો. D I double F I C U L T difficult એટલે મુશ્કેલી. D I double F U S E diffuse એટલે વેખરી નાખવું અથવા દૂર રાખવું. D I G A T dig at એટલે કટાક્ષ કરવો.